બજારમાં ફળોની દુકાનમાં મોટા ભાગે કેટલાક ફળો પર તમે સ્ટીકર લગાવેલા જોવા મળે છે, ત્યારે આ સ્ટીકર પ્રીમિયમ ક્વોલિટીના ફળો પર જ વધુ ભાગે જોવા મળે છે. તો મોટા ભાગના લોકો તો આ સ્ટીકર પર લખેલા કોડને જોવે છે, પરંતુ તેને જોયા વગર કે વાંચ્યા વગર જ ચાલ્યા જાય છે. અને ત્યારે શું તમે જાણો છો કે આનું સીધું કનેક્શન તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે? તો આવો જાણીએ આ સ્ટીકર પર શું લખેલું હોય અને ફળો પર લાગેલા સ્ટીકર પરના ગુપ્ત કોડ તમને બીમારીથી કેવી રીતે બચાવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. બજારમાં ફળોની દુકાનમાં મોટે ભાગે કેટલાક ફળો પર સ્ટીકર લગાવેલા જોવા મળે છે અને આ સ્ટીકર પ્રીમિયમ ક્વોલિટીના ફળો પર જ જોવા મળે છે. તો આ સાથે જ જણાવી આપું કે ફળો પર લગાવવામાં આવતા કોડને પીએલયુ કોડ કહેવામાં આવે છે અને તેનું પૂરું નામ છે પ્રાઇસ લુક અપ કોડ. તો આ કોડ ફળો અને શાકભાજીની પોતાની ઓળખ માટે વપરાય છે અને આ સાથે જ ત્યારે મોટા ભાગના લોકોને તો સ્ટીકર જોવે છે અને તેના પર લખેલો કોડ જોવે છે અને ફળ ખરીદી લે છે અને ત્યારે તેની વાંચવાની તસ્તી પણ લેતા નથી. તો ખરેખર તો આ કોડનો સીધો સંબંધ તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે, એટલે કે ફળો પર લગેલા સ્ટીકર કાઢીને સમજ્યા વગર જ ફેંકી દો છો, ત્યારે આ પીએલયુ કોડમાં એક નંબર લખેલો હોય છે અને આ નંબરનો એક વિશેષ અર્થ થાય છે. ત્યારે આ પ્રશ્ન થાય કે આ પીએલયુ કોડમાં જે નંબર છે તે કેમ લખવામાં આવે છે? તો વાત એમ છે કે વાસ્તવમાં ફળોની ગુણવત્તાના હિસાબે એમના પર સ્ટીકર અને કોડ નક્કી કરીને લગાડવામાં આવે છે અને સંખ્યા કેટલા અંકોની છે અને કયા નંબરથી શરૂ થાય છે તેના પરથી ફળની ક્વોલિટીની ઓળખ થાય છે. તો ફળો પર લાગેલા સ્ટીકર અને કોડનો અર્થ કંઈક આવો થાય છે, જેમ કે નવ થી શરૂ થતા નંબરનો અર્થ ફળો ઉપર લગાવેલા સ્ટીકર પર પાંચ આંકડાવાળો નંબર લખેલો હોય છે, એમાં પહેલો નંબર નવ થી શરૂ થાય છે, તો તેનો અર્થ છે કે આ ફળ જૈવિક પદ્ધતિથી ઉગાડેલું છે, અર્થાત આ ફળ ઓર્ગેનિક છે ને તમારા સ્વાસ્થ્ય માટે બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો આ સાથે જ આઠ થી શરૂ થતા નંબરનો અર્થ એવો છે કે જો હવે તમે ફળ પર લગાવેલું સ્ટીકર પર પાંચ અંકોનું છે, પરંતુ તેની પ્રથમ સંખ્યા આઠ થી શરૂ થાય છે, તો દાખલા તરીકે ફળ પર લગાવેલો સ્ટીકર માં આઠ જીરો પાંચ બે બે ત્રણ ચાર એવી રીતના લખેલું છે, તો તેનો અર્થ એવો થાય છે કે ફળમાં હળવું સંશોધન કરીને તૈયાર કરવામાં આવે છે, અર્થાત નોન ઓર્ગેનિક છે. તો આ સાથે જ ચાર અંકોના નંબરનો અર્થ છે કે જો ફળ પર ચાર અંકની સંખ્યાવાળું સ્ટીકર તો લાગેલું છે, તો સમજી જવાનું અને પેલા અક્ષર ચાર નંબર હોય તો તેમાં જંતુનાશક દવા અને કેમિકલ નાખીને ઉગાડવામાં આવેલું છે. તો આ ફળો ઘણા જ સસ્તા હોય છે અને કેમિકલથી પકાવવામાં આવ્યા હોવાને કારણે સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચાડી શકે છે. અને એટલે જ તો જ્યારે પણ તમે ફળોની ખરીદી કરો ત્યારે તેના પર લાગેલા સ્ટીકર જોવો અને તેનો નંબર ધ્યાનથી વાંચી લો, જેથી તમને પણ ખબર પડી જશે કે કઈ ક્વોલિટીનું ફળ તમે ખાવા જઈ રહ્યા છો. બને તો એવો પ્રયાસ કરો કે ચાર અંકોવાળા સ્ટીકર લગાવેલા ફળો ન જ ખરીદવા. એમાં ઘણી જ વખત વધુ માત્રામાં કેમિકલ અને દવાનો ઉપયોગ કરવામાં આવે છે અને આવા ફળ સ્વાસ્થ્ય માટે ફાયદો ઓછો અને નુકસાન વધુ પહોંચાડે છે, જેનાથી કેન્સર જેવી બીમારીનો ખતરો પણ વધી જાય છે. અને એટલે જ કહું છું, થોડું ખાઓ પણ સારું ખાઓ. આ સાથે જ ફળ ઓર્ગેનિક હોય કે પ્રોસેસ્ડ, તેના પર રહેલા બેક્ટેરિયાને દૂર કરવા માટે તેને ખાતા પહેલા હંમેશા સારી રીતે વોશ કરવા જોઈએ, તે મહત્વપૂર્ણ છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.